પાટણ શહેરના આઉટગ્રોથ વિસ્તારના રૂપિયા 8 કરોડ તથા શહેરના સ્ટ્રીટ લાઇટોને લગતા રૂપિયા 77 લાખના વિવિધ ગ્રાન્ટોના કામોના દફતરી હુકમો પાટણ નગરપાલિકાની સાપ્તાહિક સંકલન બેઠકમાં કરી દેવામાં આવ્યા હતા અને આ કામોના પ્લાન એસ્ટિમેટ 15 દિવસ બાદ તૈયાર કરી નગરપાલિકામાં સુપ્રત કરી દેવા કે જે કન્સલ્ટન્ટને પણ તાકીદ કરાઈ હતી. પાટણ નગરપાલિકા ખાતે પાલિકાના પદાધિકારીઓ, પ્રમુખ, ઉપપ્રમુખ, પક્ષના નેતા, દંડક તથા અન્ય સભ્યો, કર્મચારીઓની સાપ્તાહિક સંકલન બેઠક મળી હતી. આ બેઠકમાં થયેલી રજૂઆતો અને ચર્ચા અંગે માહિતી આપતા નગરપાલિકા પ્રમુખ હિરલબેન અજયભાઈ પરમારે જણાવ્યું હતું કે સંકલનની અગાઉની બેઠકોમાં ઓજી વિસ્તારની અને સ્ટ્રીટ લાઇટોના નક્કી કરાયેલા કામોને આયોજનના અંતિમ ભણી લઈ જવામાં આવ્યા હતા. અગાઉની બેઠકોમાં નક્કી થયેલા વિવિધ ગ્રાન્ટોના કામોને ક્રિયાન્વિત કરવા માટે પદાધિકારીઓ અને અધિકારીઓએ સહીઓ કરીને દફતરી હુકમો કર્યા હતા. તેના પ્લાન એસ્ટિમેટ તૈયાર કરવા માટે કન્સલ્ટન્ટને સોંપવામાં આવ્યા હતા. કામોના 15 દિવસમાં પ્લાન તૈયાર કરી એસ્ટિમેટ બનાવવાની સૂચનાઓ અપાઈ હતી, જેથી તેને તાંત્રિક અને વહીવટી મંજૂરી મેળવવાની કાર્યવાહી જે તે શાખા અધિકારીઓ કરી શકે. સંકલન બેઠકમાં શહેરમાં વિકસિત વિસ્તારોમાં અગાઉ ભૂગર્ભ ગટરો નાખવા માટે કરાયેલા ખોદકામથી નુકસાન પામેલા રોડ રસ્તા માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની 2017-18ની પેટા યોજના મુખ્યમંત્રી સડક યોજનામાંથી શહેરના જે તે વિકસિત વિસ્તારોમાં અગાઉ ભૂગર્ભ ગટરને કારણે નુકસાન પામેલ રોડ રસ્તા માટે રૂપિયા 8.19 લાખ અને રૂપિયા 46.67 લાખ મળી કુલ રૂપિયા 55 લાખને ખર્ચે સમારકામ કરવાનો દફતરી હુકમ થયો હતો. આ ઉપરાંત પાટણ શહેરના આઉટગ્રોથ વિસ્તારમાં રૂપિયા 1.20 કરોડ પીવાના પાણીની પાઇપલાઇનનો તથા રૂપિયા 30 લાખ જાહેર રોડ રસ્તા માટે વપરાશે. તો પ્રમુખે જણાવ્યું હતું કે પાટણમાં વોટર વર્કસ વિભાગમાં પીવાના પાણીની પાઇપલાઇનો નાખવાના કામોના પણ દફતરી હુકમો કરીને સભ્યો અને જનતા તરફથી મળેલી તમામ અરજીઓ નિકાલ કરીને તમામ બેકલોગ શૂન્ય કરી નાખ્યો હતો. તે જ રીતે સ્ટ્રીટ લાઇટની અરજીઓને પણ નિકાલ કરી શૂન્ય કરી દેવામાં આવ્યો છે. ત્યારે જાહેર રોડ રસ્તા અને શહેરની મોહલ્લા પોળોમાં વ્યવસાય વેરાની 2017-18ના વર્ષની રૂપિયા 9,04,400ના 26 કામો તથા 24માં નાણાં પંચના બીજા સપ્તાહની રૂપિયા 38 લાખની ગ્રાન્ટમાંથી 17 કામો સ્ટ્રીટ લાઇટો નાખવાનો દફતરી હુકમ થયા હતા કે જેમાંથી ઓજી વિસ્તારોમાં રૂપિયા 30 લાખની ગ્રાન્ટ સ્ટ્રીટ લાઇટને લાગતા 24 કામોને પણ દફતરી હુકમ કરી દેવાયા છે. એટલે કે આમ પાટણ શહેરમાં ઓજી અને વિકસિત વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ, ભૂગર્ભ ગટર અને પાણીની પાઇપો માટેના 64 કામો રૂપિયા 77 લાખના તથા રૂપિયા 8 કરોડના બીજા કામોના દફતરી હુકમો થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.